કોર્પોરેટર નરેન્દ્ર પાંડવની સરાહનીય કામગીરી. પાણીના નિકાલ માટે નરેન્દ્ર પાંડવ ઢાંકણા ખોલવા માટે પહોંચ્યા. ફાયરની ટીમ સાથે નરેન્દ્ર પાંડવ કામગીરી કરતા નજરે પડ્યા. વેડ રોડ વિસ્તારમાં નરેન્દ્ર પાંડવે પાણીના નિકાલની કામગીરી કરી. તો દ્રશ્યો જે રીતે જોવા મળી રહ્યા છે, કોર્પોરેટર નરેન્દ્ર પાંડવની આ સરાહનીય કામગીરી. પાણીના નિકાલ માટે તેઓ જાતે જે ઢાંકણા ખોલતા નજરે પડ્યા છે. ફાયરની ટીમ સાથે તેમણે આ કામગીરી કરી. વેડ રોડ વિસ્તારમાં નરેન્દ્ર પાંડવે પાણીના નિકાલ માટે કામગીરી કરી. તો જે રીતે આખા વિસ્તારમાં પાણી ભરાયેલું છે ત્યારે આ પાણીના નિકાલ માટે જે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, કોર્પોરેટર નરેન્દ્ર પાંડવની પણ સરાહનીય કામગીરી અહીં જોવા મળી. પાણીના નિકાલ માટે તેમને ઢાંકણા ખોલવા પડ્યા. ફાયરની ટીમ સાથે મળી અને તેમને આ કામગીરી કરી. તો વેડ રોડ વિસ્તારમાં જે રીતે પાણી ભરાયેલું છે, આ પાણી જે છે તે ઓસરી જાય તે માટે અહીં પ્રયત્નો કરવામાં આવી રહ્યા હતા, ત્યારે કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ પણ પોતે અહીં ઢાંકણા ખોલતા નજરે પડ્યા. તો સુરતના ઉમરપાડા તાલુકાની અંદર પણ ધોધમાર વરસાદ. ઉમરપાડાના આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદથી ઉમરપાડાની વરે નદી બે કાંઠે થઈ. નદી બે કાંઠે થતા લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો. બહાર ગામથી બલાલકુવા ગામ જતા કોઝવે ઉપર પાણી ફરી વળ્યા. વરે નદીના પાણી ફરી વળતા રસ્તો બંધ કરવામાં આવ્યો. તો નદીના પાણી જે રીતે ફરી વળ્યા છે ને તેના કારણે આખો જે આ રસ્તો છે તેને બંધ કરવામાં આવ્યો છે. સુરતના ઉમરપાડા તાલુકામાં જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો, આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે અહીંની વરે નદી બે કાંઠે વહેતી જોવા મળી.